સુરતમાં સૌરાષ્ટ્રના નાના મુંજીયાસર ગામ પરિવાર દ્વારા નવમો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. સૌરાષ્ટ્રથી સ્થળાંતરિત થઈને સુરતમાં મોટી સંખ્યામાં લોકો વસવાટ કરે છે, ત્યારે સમાજમાં સંગઠન અને એકતાની દર્શન માટે દર વર્ષે સુરત ખાતે સ્નેહમિલન અલગ અલગ ગામ તાલુકામાં થતા હોય છે. ત્યારે નાના મુંજિયાસર ગામના લોકો દ્વારા અનોખો સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં નાના મુંજિયાસર ગામના આગેવાનો અને ઉત્કૃષ્ટ કામ કરનારાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પરંતુ આ સ્નેહ મિલન સમારોહની વિશેષતા એ હતી કે સાઠ વર્ષથી ઉપરની ઉંમરના માતાઓને સ્ટેજ ઉપર બેસાડીને વાજતે ગાજતે સ્ટેજ ઉપર સ્થાન આપી માતૃવંદના થકી તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, આ સાથે જ દીકરીઓનું પૂજન પણ કરીને દીકરી ઘરનો તુલસીનો ક્યારો આ યુક્તિને સાર્થક કરી હતી. આ તકે નાના મુંજિયાસર ગામના વતની અને ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયિકા તરીકે જાણીતા અલ્પાબેન પટેલ દ્વારા આ કાર્યક્રમમાં માતા પિતાની આરતી રજૂ કરવામાં આવી હતી. આ આરતીનું લોન્ચિંગ ગીત તેમણે આ કાર્યક્રમમાં રિલીઝ કર્યું હતું. સાથે જ કહ્યું હતું કે અમારા ગામનો આ નવમો સ્નેહ મિલન સમારોહ છે, જેમાં અમે ગામના નાના મોટા સૌ કોઈ સાથે મળીને એકમેકના વિકાસમાં સહભાગી થવા માટે તથા સુખ દુઃખની વહેંચણી કરવા માટે એકઠા થઈએ છીએ. અમારા ગામમાં અનેક પ્રવૃત્તિઓ ચાલે છે, જેમાં ગામના જ દાતાઓ દ્વારા સુરતથી ત્યાં પહોંચાડવામાં આવે છે. મંદિર હોય, ગૌશાળા હોય કે પછી સમાજને લગતા કાર્યક્રમો અહીંથી થતા રહે છે. આ કાર્યક્રમમાં અમે સૌ પ્રથમ વાર મોટી ઉંમરની મહિલાઓને સન્માનિત કરીને સ્ટેજ ઉપર બેસાડી હતી. એ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ હતો કે મહિલાઓને માત્ર ચાર દિવાલો વચ્ચે જ પોતાની જિંદગી પૂર્ણ ન કરે, પરંતુ તેમને પણ સન્માન મળે તે હેતુથી આ સમગ્ર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. માતા પિતાની આરતી સૌ પ્રથમવાર ગીત બનાવીને રજૂ કર્યું હતું. આજે યુટ્યુબના મારફતે આ ગીત લોન્ચ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્ટેજ ઉપરથી નાના મુંજિયાસર ગામના વતની અને સુરતમાં સમાજ સેવા કરતા અગ્રણી ઉદ્યોગપતિ ભરતભાઈ સતાસિયાએ જણાવ્યું હતું કે મહિલાઓ જે સાહીઠ વર્ષથી ઉપરની છે તેમણે અગાઉ સાસુના દબાણમાં રહેવું પડતું હતું અને હવે વહુઓના વ્યવહાર થકી કામ કરવું પડતું હોય છે, ત્યારે આ માતાઓને સન્માન મળવું ખૂબ જ દૂર હતું. ત્યારે આજના આ કાર્યક્રમમાં માતાઓને સન્માનિત કરીને એક અનોખી હરખની લાગણી અનુભવવામાં આવી રહી છે. ગામમાંથી સો જેટલી માતાઓને સ્પેશિયલ બસમાં સુરત લાવીને તેમને સન્માનિત કરાઈ હતી. આ પ્રકારના કાર્યક્રમો ખરેખર સમાજને અનોખી પ્રેરણા આપે છે. સમગ્ર કાર્યક્રમમાં મુખ્ય વક્તા હાર્દિક ચાંચડે સમાજમાં એકતા અને સંગઠન ઉપર વિશેષ ધ્યાન દોર્યું હતું. તેમજ કાર્યક્રમનું સંચાલન દિલીપભાઈ વારસારીએ કર્યું હતું. આ તકે પ્રમુખ જયંતિભાઈ વઘાસિયા, ઉપપ્રમુખ દીપકભાઈ સતાસિયા, દેવિનભાઈ કાયડા દ્વારા તમામનો આદર સત્કાર કરવામાં આવ્યો હતો. તેમજ યુવાન કાર્યકર આશીષ સતાસિયા, દેવિનભાઈ અને દીપકભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ અલ્પાબેન જેવા ગુજરાતના ગૌરવ સમાન લોકગાયિકા તથા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આપનો પરિચય.
અમારા ગામ, મારું નામ આશીષ સતાસિયા છે.
આપણા દાતાઓને સન્માન કરવા માટે વિનંતી છે.
હું ગામ નાના મુંજિયાસનો વતની છું અને અમે ગામ દ્વારા દર વર્ષે સ્નેહમિલન કરીએ.
રાહુલભાઈ પ્રકાશભાઈ ગજેરા સ્ટેજ ઉપર ઝડપથી આવશે.
દર વર્ષે સ્નેહમિલનની અંદર અમારા અલ્પાબેનનો સાથ સહકાર દર વર્ષે હોય.
વસરામભાઈ જીવરાજભાઈ સતાસિયા, ભાવેશભાઈ ગોરધનભાઈ સતાસિયા, કાળુભાઈ ધનજીભાઈ રામાણી, નારાયણભાઈ દેવરાજભાઈ ગોંડલિયા, પુનાભાઈ જસવંતભાઈ રામાણી, મથુરભાઈ ફુલાભાઈ ક્યાડા, અલ્પેશભાઈ લખુભાઈ સતાસિયા.
એકવાર વડીલ વંદના કાર્યક્રમ માતા પિતાનો હોય, ગામમાં કોઈ પણ ગૌશાળાનો કાર્યક્રમ હોય, કોઈ પણ ડાયરો હોય, અલ્પાબેન નિસંકોચે તરત હા પાડી દેશે. કોઈ પણ ગામમાં કાર્યક્રમ બનતો હોય, કોઈ મંદિર બનતું હોય, સૂર્યમુખી દાદાનું મંદિર છે, ગામમાં ચબૂતરો છે, સ્વામિનારાયણ મંદિર છે, માતાજીનું મંદિર છે.
એમનું સન્માન કરવા માટે નરેશભાઈ હર્ષુભાઈ સતાસિયા, હર્ષુભાઈ કાળુભાઈ કાછડિયા, મુકેશભાઈ ધનજીભાઈ કેડા, સુભાષભાઈ રતિભાઈ કેડા આ ઝડપથી આવશે.
અને બેન દર વર્ષે અમારા ગામની અંદર નાની નાની બાળાઓને નવરાત્રિની અંદર ગિફ્ટ આપે છે. એમ બેનનો અશુભ બધે લાભ મળે છે ગામને. અને હમણાં ગોપી મહિનો ગયો, ગોપીને પણ બહુ બેને રાજી કરી. એટલે અલ્પાબેનનો અમે જેટલો સાથ આભાર માનીએ એટલો અમારા ગામ વતી ઓછો છે. અને અમારા ગામનું આવું રતન છે, અમને ગૌરવ છે કે ગુજરાત લેવલે નહીં પણ દેશ લેવલે અલ્પાબેન અમારા ગામના વતની તરીકે પ્રસિદ્ધ થયા છે. અમને ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ અભિનંદન છે.
કેટલા
ખૂબ ખૂબ.
દાતાના નામ બોલું છું: રાહુલભાઈ ગજેરા,
લોકો આ સ્નેહ મિલનમાં આજમાં જોડાયા?
આજે આ સ્નેહમિલનની અંદર એક હજાર વ્યક્તિ છે, એમાં પાંચસો અમારા ગામની દીકરીઓ, ભાણિયા, ભાણકી અને જમાઈને પણ અમે બોલાવ્યા છીએ.
વસરામભાઈ સતાસિયા, ભાવેશભાઈ સતાસિયા, કાળુભાઈ રામાણી, નારાયણભાઈ ગોંડલિયા, પુનાભાઈ રામાણી, મથુરભાઈ કેડા, અલ્પેશભાઈ સતાસિયા. આ દાતાનું સન્માન કરવા માટે
શું સમાજને મેસેજ આપશો આપના વતી?
સમાજમાં એક મેસેજ એવો છે કે દીકરી સાથે દીકરીને બોલાવી, દીકરી સાથે રાખીએ અને માતા પિતાનું પણ સન્માન કરીએ અને ઘરમાં સન્માન જળવાય એવો અલ્પાબેનનો ધ્યેય હતો.
વિનંતી કરીશ નરેશભાઈ હર્ષુખભાઈ સતાસિયા, હર્ષદભાઈ કાળુભાઈ કાછડિયા, મુકેશભાઈ ધનજીભાઈ કેડા, સુભાષભાઈ રતિભાઈ કેડા ઝડપથી આવશે અને સન્માન કરશે.
અને ધ્યેય અમે કમિટી હતી, અમારા બધા યુવાનો પાછળ ઊભા છે, બધાએ ઝડપી લીધો અને એ કાર્ય કરવા માટે અમે આગળ વધ્યા.
નરેશભાઈ સતાસિયા, હર્ષદભાઈ કાછડિયા, મુકેશભાઈ કેડા અને સુભાષભાઈ કેડા ઝડપથી આવશે.
એમાં અલ્પાબેનનો બધી રીતે સાથ અને
આવીએ, કારણ કે ઘણા બધા માતાઓ એવા છે કે જેમણે સુરત નથી જોયું, સ્ટેજ નથી જોયું, આવું સન્માન નથી જોયું.
સતાસિયા, પ્રવીણભાઈ વઘાસિયા, વિપુલભાઈ સતાસિયા એમનું સ્વાગત કરી રહ્યા છે. રાજુભાઈ સતાસિયા, દીપકભાઈ ઠક્કર, ગિરીશભાઈ વઘાસિયા, ભૌતિકભાઈ માંગરોળિયા.
તો મારી ખૂબ ઈચ્છા હતી કે માતાઓનું આ રીતે સન્માન કરવામાં આવે અને માવડીઓને રાજી કરવામાં આવે, કારણ કે હું એવું માનું છું કે માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
આપણા એકવીસો ના દાતાનું સન્માન થઈ રહ્યું છે. આપણે સૌ જોરદાર તાળીઓથી એમને વધાવીશું.
ગયા વર્ષે આપણે પિતૃવંદના કાર્યક્રમ કર્યો હતો અને આ વખતે માતૃવંદના કાર્યક્રમ કરેલો છે.
આપનો વિચાર હતો અને આ લોકોએ ઉઠાવી લીધો અને આજે ખાસ એક સોંગ પણ લોન્ચ કરવામાં આવ્યું હતું.
જી જી જી
કે પ્રકારનું સોંગ ને શું કહેશો લોકોને?
આ કાર્યક્રમને અકોર્ડિંગ સોંગ છે માતા પિતાની આરતી, જે યુટ્યુબમાં ક્યાંય નથી માતા પિતાની આરતી. તો મને એવો વિચાર આવ્યો કે માતૃવંદના કાર્યક્રમ છે અને સાથે આ ગીત લોન્ચ કરવામાં આવે તો આજના દિવસે મને ખુશી થશે.
થોડું ધીમું મ્યુઝિક રાખજો.
અને બીજું એ કહું કે જે મને વિચાર આવ્યો એમને તરત જ એક્સેપ્ટ કરેલો. મારા ગામના તમામ ભાઈઓ અને વડીલો બધાની હું ખૂબ આભારી છું કે ગામે મને ખૂબ સપોર્ટ કરેલો છે.
ત્યારબાદ અગિયારસો ના દાતા અગિયારસો અગિયાર રાહુલભાઈ પ્રકાશભાઈ ગજેરા, એ જેના
અલ્પાબેનનો શું મેસેજ હશે લોકોને અને તમારા ચાહકોને?
બસ મારું એટલું જ કહેવાનું છે કે માતા પિતાથી મોટું આ દુનિયામાં કાંઈ જ નથી.
નામ બોલું છું જે સ્ટેજ ઉપર કતારમાં ઝડપથી આવશે. રાહુલભાઈ પ્રકાશભાઈ ગજેરા, વશરામભાઈ જીવરાજભાઈ સતાસિયા, ભાવેશભાઈ ગોરધનભાઈ સતાસિયા, કાળુભાઈ ધનજીભાઈ રામાણી, નારાયણભાઈ દેવરાજભાઈ ગોંડલિયા, પુનાભાઈ જસવંતભાઈ રામાણી,
હયાત માતા પિતાની સેવા કરી લેજો, એમને એના ચરણ સ્પર્શ કરી લેજો અને જેટલું બને એટલી એમની સેવા કરી લેજો. કારણ કે હું માનું છું ત્યાં સુધીમાં કદાચ તમારાથી મંદિરે ના જવાય તો ચાલશે, પણ માતા પિતાની સેવા કરી લેજો.
મથુરભાઈ ફુલાભાઈ કેડા, અલ્પેશભાઈ લખુભાઈ સતાસિયા. અગિયારસો રૂપિયાના દાતા છે સ્ટેજ ઉપર ઝડપ.